અરે પાર, મારા તો બરબાદીના દાડા આવી જા. મોણ મોણ મેં કીધું મકઈ થી અને આ વહરાદે પાર બધું સુપડા સાફ કરી નાખ્યું. ચકલા ખાય એટલી મકઈ ની રેવા દીધી પાર. અને આ ખોળ એમ કરીને મેં કરેલું તે પાર. હવે કરવાનું વહરાદ વહરાદ. હજુ તો પાછો પડે છે. અને તાર પડવાનો હોય તો પડી જા, એક રીતે એવો પડી જા તો પાર અહીં આખો મકાઈ હકાઈ આખો વાળો આમ ઉલળી જાય એમ પડી જા, પણ ધીરે ધીરેથી પડે. મારે બધું મારું સુપડા સાફ કરી આવ્યું. ઓહો, મારે કેતે જ વાર લાગી ખાલી લાગે તારે હોમળ તો એમ લાગે પાર દોડ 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 પડવા બાજ્યો. આ મકાઈથી થવા દેવાનો ને મારે વિડીયોથી થવા દેવાનો લાગે. હા, હવે રે ભાઈ રે પાર, આમ તો બહુ જોઈએ કોઈ બી વાતે પડવા બાજુ એટલે આમ દોડ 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 મારું ધોતી હોતી બધું પલાળી દેવાનો. રે ભાઈ રે. ઓહો, પાર પથ્થારી ફેરવી નાખી. હવે આ ઊભોથી રહેવાનો હો, મને લાગે આ બંધ જ થી થવાનો. હવે શું કરવાનું મારે? આ બે ચાર જે ડોડીઓ હગાવાલાને ખવડાવવાની હતી એ રીઝવવાની છે લાગે મને તો. હગ કહેશે હું કરું તે પાર આવા દાડા. ઓય, અમારા છોરા શું કરે? ઘેર કામ કરવાનું મેલી શું કરે? જણ ફોનમાં વાત્યો કરે.
ના, તું હું કહેતેલી કે હું હવે તને નથી ગમતો એમ? એટલે આ હું કાળિયો થઈ જાઉં? અને આટલા દનના તને રિચાર્જ કરી આલ્યા, આટલા દનના તારી પાછળ ખર્ચા કર્યા, ત્યારે તને બધું સારું લાગ્યું ના? ત્યારે હું તને ગોરો ગટ લાગ્યો. હવે કાળિયો થઈ જાવ. અરે કુદરતી કાળિયો અમે હું શું કરું? એટલે છોડી જ દેવો છે એમ? તું છોડી દે તો મારે કરવાનું હું? જો તે મને છોડી દીધો ને હાથે પથ્થરીઓ મારું, મારું છાતું ફાડ નાખું, ફેફડા ફાડ નાખું. હું વરસાદમાં કંઈનો કંઈ કરી નાખ્યો, હો. મરી જા હું. તે મને છોડી દીધો ને મરી જા. અને હું મરી જા ને તે તારા નામનું લેટર લખી એટલે તને તો છે ને મહિલા જેલમાં ઘાલ દેશે, પછી કાળા પોણીએ નવાડશે. ઓ, તને તો ફાંસીની સજા આલ દેશે. હા, કંઈ નહીં, મારું દિલ તોડી મને કંઈ ખોટું નહીં લાગે, પણ લવ લેટર લખીને મરે. મરી જ જવાનો, ગળપા ખાઈને મરી જઉં છું. હા, મારું દિલ તો ના છું કાળિયો એમ નહોતું કહેવાનું તારે. આટલા દનનો સારો લાગતો હવે કાળિયો થઈ જો. મરી જઉં છું રે તું. હા, હવે તું ઘાયલ થઈ જા, ઘાયલ. તારા પ્રેમ મેં ઘાયલ હું. હા.
ઓહો, મને લાગે આ છે ને નવરું પ્રેમ જ પડલું છે. આ ટોટિયા હોટિયા ભંગાઈ લાવવાનું છે.
અને હોંભળ, તને મારા જેવો હાચો પ્રેમ કોઈ કરી ના શકે. ફોન કાપી નાખ્યો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હો કોઈને પ્રેમ નો કરાય, હો કોઈને પ્રેમ નો કરાય, કોઈને દિલ ના દેવાય, પ્રેમ ભિખારી કરીને ફેરાવશે. હો પ્રેમ ભિખારી કરીને ફેરાવશે.
આંખડી રડે ને કાળજો બળે, એ તો જેને પ્રેમ કર્યો એને ખબર પડે, એ તો જેને ઘા વાગ્યા એને ખબર પડે. ખબર તો પડે નહીં.
ઓ જવાનીના જોશમાં પ્રેમ કરશો ના કોઈ, જવાનીના જોશમાં પ્રેમ કરશો ના કોઈ, પ્રેમ નહીં રે મળે તો દડો જશે રોઈ રોઈ.
મારું આ દિલ તારા બાપની જાગીર નથી. હા, પ્રેમ તો કરવાનો ને.
બાપ તો બાપ કેવાય, બાપ તો બાપ કેવાય, તારો યા બાપ કેવાય, એની સામે ટક્કર ના લેવાય. એક ગળદો મારે તો આપણે ગોટું વાળી દે તને હું. રે હા રે. બાપ તો બાપ કેવાય, એની સામે ટણી ના કરાય. બેટા, મારી છોરી, છાતા હાતા કોણ ફાડવા કરે? કોણ હું પથરી હતરી કોણ મારે કરે? હાથ હાથ કોણ કાપવા કરે બેટા?
ના, હું તો છે ને, એ પેલો કલાકાર બનવા કરે ને પ્રેક્ટિસ કરતો ને એકલો.
કલાકાર બનવા કરે?
કલાકાર બનવાનો હતો.
કલાકાર. છાતા ફાડવા કરે?
ના, નહીં ફાડું, કલાકાર બનવાનો હતો.
તો બેટા, પેલું ગીત કેવું આપણે? એ તો જેને ઘા વાગે એને ખબર. કઈ ઘા કઈ વાગે મારી છોરી?
નથી વાગ્યા, પેલો કલાકાર બનવાનો હતો. આ વરહાદમાં કલાકાર બનો ને તો ધંધો હારો ચાલે એમ. હા, વિડીયો થાય ને તો કલાકાર બની જઈએ.
તો પેલું આ દિલ તારા બાપની જાગીર નથી, આ બધી કોની જાગીર છે બેટા?
બાબા.
તારા બાપની જાગીર નથી એટલે તું છોરો કોનો છે? કોનો છોરો છે?
તમારો એમ, તમારો પણ આ તો
ગીત બાપની જાગીર નથી એમ કે? હે? ચૂપ રહે. હું છાતા ફાડવા બેઠી, પ્રેમ કરી બેઠી, પ્રેમ.
નથી કર્યા.
કરે એને ખબર પડે. એટલે?
આ બંડી છોડ દે, બંડી છોડ દે, હાટડીમાંથી લાવેલો છું. હા, 200 રૂપિયા કે પૈસા નથી આલ્યા.
હે?
અરે કલાકાર બનવા કરે એમ.
કલાકાર બનવા કરે?
તમને નથી કીધું એમ.
કલાકાર બનવા કરે?
નહીં, નહીં બનો, નહીં બનો.
કલાકાર બનવાનો હે?
નહીં બનો.
ત્યાં ઝંડા ગાડવા કરે કલાકાર બનીને?
નથી બનવાનો.
હું કરવાનો છે કલાકાર બની?
નથી બનવાનો.
સેન્ટિંગ કર.
નથી બનવાનો.
કાલથી સેન્ટિંગમાં જાય છે કે નહીં? કોમે જતી રે?
પાણી ભરાઈ ગયેલું છે.
અરે પાણી ભરાઈ ગયેલું છે, શેઠિયા જોડે મારે વાત છે, નીકળ.
અંબાજી જવા કરું.
પછી અંબાજી જવા. પૈસા કદી લાવ્યો? કદી લાવ્યો પૈસા?
ના, નથી, નહીં મળે, નહીં મળે.
પેલી છોરીઓને રિચાર્જ કરવા, છોરીઓને રિચાર્જ કરી આલે.
નહીં કરું.
હે? મને બરબાદ કરી નાખ્યો. એટલા વાહરથી જપતો, બધા ડોળા પાર થઈ જા. હે?
તો હું કરું?
અરે વાહ. અરે વાળિયા કઈ કપાઈ લાવ્યો? કઈ કપાઈ લાવ્યો?
પેલા, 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 મેં નથી કપાયા.
આવે રે, આવે રે, પેલા ડોબાના પોદળા ભરાવું હે.
હા, ભરું, ભરું, ભરું.
અને ઘેર કોમ ધંધો કર. ડોબાના પોદળા ભર, ઊભી થા.
ભરું.
ઊભી થા. ઊભી થા. મારું નામ ખરાબ કરી નાખ્યો.
નથી મારે, નથી મારે.
નેકળ, નેકળ, નેકળ. મને બરબાદ કરી નાખ્યો. હે? હે? કલાકાર બનવા કરે, કલાકાર. મારે ઘેર કલાકાર જોઈએ નહીં. હેડ, પેલા ડોબાના તબેલા બનાવવાનો છે, તબેલો બનાવવાનો છે. હે? હે? હેડ. આજે હેડ, હું તને બતાવું, હેડ કે. હેડ. રે, સોની રાખ.
હાડા નથી જો. હાડવા બેઠો. Action, action.
કોઈને પ્રેમ નો કરાય.
હાડે નથી, તું ખાલી ગા નોર્મલ. મચ્છર કેડે છે. એક્શન.
કોઈને પ્રેમ ના કરાય.
આખડી રડે ને કાળજો બળે. Ready, action, action, action. આ નથી, એને જોવે નથી. એક્શન. રેલગાડી જાય છે, જતી રહેવા દે. જા ફટાફટ જા, ટેમ્પો એમ્પો ઉઠલી ગયેલા છે. કાળજા બળે એટલે. દોસ્તો, ભારે મચ્છર કેડે છે પાછળ તો આબા આવે ઉજાડીને ટીંબા ને ટીંબા કરી દીધા. પણ આવું દર્દ કોને કેવું? વરસાદ રહેતો નથી. તમે તળિયો પાડો. હવે વીડિયો કરવાના ના તમારા માટે કઈ ના છે. અરે કોઈ દર નાની. એક્શન.
કોનું છે? કોનું છે? મારું છે કે બીજાનું છે?
એમ નથી એટલે આ મોટો એમને એમ થઈ જતો.
હા, એમ.
ના, તારા બાપની જાગીર નથી એટલે તું એમને મોટો થઈ ગયો ઉપરથી પણ.
એક્શન પૂરા.
એક્શન.
બોલો કર નાખું, બોલો કર નાખું. આ નથી.
દૂર લીધું બરાબર. આઈ લીધે કલાકાર બડો કરે, કલાકાર આઈ લીધે.